Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઈ તાલુકાના ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ભવ્ય સ્વાગત ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને મહાનુભાવોની હાજરીમાં કરવામાં આવ્યું. સમગ્ર રાજ્યમાં હાલ વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ થકી છેવાડાના માનવી સુધી વિકાસલક્ષી યોજનાઓની જાગૃતિ લાવવા તેમજ યોજનાઓનો લાભ પહોંચાડવા રથ ફરી રહ્યો છે. ડભોઈ તાલુકાના 30 ઉપરાંત ગામોમાં રથ ફરી તાલુકાના કડધરા ગામે રથ પહોંચતા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, નાયબ કલેક્ટર યોગેશ કાપસે, મામલતદાર ડીવી ગામિત, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ રાજન તડવી સહિત અધિકારીઓની હાજરીમાં રથનું સ્વાગત કરવામાં આવ્યું. વિવિધ કાર્યક્રમો સાથે લાભાર્થીઓને યોજનાના લાભનું વિતરણ કરાયું હતું. ભારત સરકાર દ્વારા અનેક યોજના, જેમાં આયુષ્માન ભારત, ઉજ્જવલા યોજના, ખેડૂતલક્ષી યોજનાઓ સહિતની વિવિધ યોજનાનો લાભ લોકો લે તે માટે જાગૃતિ લાવવામાં આવી હતી.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા છેલ્લા એક મહિનાથી સમગ્ર દેશમાં ફરી રહી છે અને એના જ ભાગરૂપે વડોદરા જિલ્લા અને ડભોઈ તાલુકામાં પણ આ યાત્રા ફરી રહી છે. અત્યાર સુધીમાં ડભોઈ તાલુકાના 30 કરતાં વધુ ગામોમાં યાત્રા પ્રવાસ કરી ચૂકી છે. આજે ડભોઈ તાલુકાના કડધરા ગામે આ યાત્રા આવી છે. આ યાત્રા દ્વારા જે સરકારની, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની જે કંઈ યોજનાઓ છે, એ યોજનાનો લાભ નાનામાં નાના અને ગરીબના ગરીબ માણસને મળે એના માટેને લોકજાગૃતિ લાવવા માટેનો પ્રયત્ન કરવામાં આવે છે. અને આ યાત્રા દરમિયાન ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ગામના સરપંચ, તાલુકા પંચાયત સભ્ય, જિલ્લા પંચાયતના સભ્ય, ધારાસભ્ય સાથે જ અધિકારી વર્ગ પણ ઉપસ્થિત રહે છે. આજે પણ આપ જોઈ શકો છો કે અહીંયા પ્રાંત અધિકારી ઉપસ્થિત છે, તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર, નાયબ મામલતદાર, શિક્ષણ ખાતાના અધિકારી, રોજગાર ખાતાના અધિકારી સહિત તમામ અધિકારીઓ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા છે. અને અહીંયા લોકોને જે યોજનાઓનો લાભ આપવામાં આવ્યો છે, એની સાથે સાથે નવા લોકોને પણ આજે આયુષ્યમાન કાર્ડ આપવામાં આવ્યા, ઉજ્જવલા યોજનાનો લાભ આપવામાં આવ્યો છે. સાથે જ જે એમણે સારી કામગીરી કરી છે એનું સન્માન પણ કરવામાં આવ્યું છે. નલ સે જલ યોજના અંતર્ગત સરપંચશ્રીનું અને તલાટીશ્રીનું પણ સન્માન કરવામાં આવ્યું છે. અને સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ, સૌના પ્રયાસ હેઠળ જે રીતે ભાજપની સરકાર કામ કરી રહી છે અને મોદી સાહેબે પહેલેથી જ સૂત્ર આપ્યું છે કે જેનું ભૂમિપૂજન અમે કરીએ છીએ, જેનું ખાતમુહૂર્ત અમે કરીએ છીએ, એનું લોકાર્પણ પણ અમારા જ હાથે થાય, અમારા જ સમયમાં થાય. એ જ રીતે કડધરા પ્રાથમિક શાળાનું ભૂમિપૂજન મારા હાથે કરવામાં આવ્યું હતું અને આજે લોકાર્પણ પણ મારા હાથે કરવામાં આવે છે. ત્યારે ગામના તમામ લોકોને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું.